ભાજપના રાજકોટની બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના રાજપૂત સમાજની લોટી બેટીના વ્યવહાર અંગે કરેલા ઉચ્ચારણના વિરોધમાં જામનગર શહેરમાં રાજપૂત સમાજને આજે ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પત્રકાર પરિષદમાં રાજપૂત સમાજના આગેવાન કાંતુભા જાડેજા એવી સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો ભાજપ પક્ષ રાજકોટના પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો જામનગર રાજપૂત સમાજ ભાજપનો બહિષ્કાર મતદાનમાં કરશે. એટલું જ નહીં, મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલાએ ભાજપ પક્ષ સામે વિરોધ નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાના ઉચ્ચારણ સામે વિરોધ છે. ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મત આપવામાં ગામડે ગામડે પોસ્ટર સાથે વિરોધ કરાશે. જામનગર રાજપૂત સમાજ ખાતે આજે એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં સમગ્ર રાજપૂત સમાજની તમામ જુદી જુદી સંસ્થાઓના આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને તમામ રાજપૂત સમાજ અંગે એક જ માંગ કરી રહ્યો છે કે ભાજપના રાજકોટની બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. જો તેની ટિકિટ આપવામાં આવશે તો જામનગર સહિત સમગ્ર gujarat અને ભારતમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડશે. એવી ચેતવણી આપી હતી કે જો કોઈ ભાજપના નેતાઓની વાતમાં આવી જઈ રાજપૂત સમાજના આગેવાનો આ મુદ્દે સમાધાન કરશે તો તે સમાધાન પણ આ રાજપૂત સમાજને મંજૂર નથી અને આગામી સમયમાં જામનગર ખાતે રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. કરણની સેનાની હાલારના પ્રભારી કાંતુભા જાડેજાએ જણાવ્યું હતું કે આ દેશ માટે થઈને રાજપૂત સમાજે હંમેશા બલિદાનો આપ્યા છે, તેનો ઇતિહાસ છે. તેવા સમયે એક શિક્ષક કક્ષાના વ્યક્તિ આ પ્રકારના રાજપૂત સમાજ વિરોધમાં મત માટે જાહેરમાં પ્રવચન આપે તે દુઃખદ બાબત છે. ક્ષત્રિય સમાજ અનેક બલિદાનો આપ્યા છે અને એના પાળિયા પણ આજે ઇતિહાસમાં મજૂર છે, ત્યારે રાજપૂત સમાજ વિશે આ પ્રકારની બહેનો દીકરીઓના ઉચ્ચારણ કરવા તે રાજપૂત સમાજના અપમાન સમાન છે અને તેના ઘેરા પ્રત્યાઘાતો પડશે. જેથી ભાજપ આ રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ તે મુખ્ય માંગ છે, નહીંતર આવનારા સમયમાં ભાજપની સામે આ રાજપૂત સમાજ મેદાનમાં આવશે. તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે રાજપૂત સમાજ ભાજપના વિરોધમાં નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાના ઉચ્ચારણના વિરોધમાં છે અને આ કોઈ પણ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે અને ઉચ્ચારણના વિરોધમાં જો ભાજપ ટાંકી દે પગલાં નહીં લે તો જામનગર ખાતે રાજપૂત સમાજમાં મહાસંમેલન પણ યોજવાની ચેતવણી આપવામાં આવી હતી.
માતાજી, જય શ્રી મહાકાલ. મારું નામ જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના જામનગરનો પ્રમુખ છું. હું ભારતીય જનતા પાર્ટીમાં જામનગર શહેરમાં યુવા મોરચામાં ઉપપ્રમુખ છું. મારો પરિવાર પણ છેલ્લા 20 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ છે. પણ હું છે ને ભાજપ સરકારને અને મારા સમાજને એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ પહેલાં મારો સમાજ છે અને મારી પાર્ટી છે ને પછી છે. હું છે ને આવી આવી પાર્ટીઓમાંથી રાજીનામા આપું છું. મારા સમાજની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો મારે એવા કેસરી ટોપીવાળાની જરૂર નથી. અમારા બાપ દાદાઓએ કેસરિયા કર્યા છે ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે અને આ ભારત ભૂમિ બચી છે. નકર તમે બધા પાંચ પાંચ ટાઈમની નમાઝ પડતા હોત. અને સોરી, પરસોત્તમ રૂપાલાને હું એટલું કહું છું કે ભલે તને રાજકોટથી જે CR Patil સાહેબની સાંજે કોન્ફરન્સ છે, જે નિર્ણય આવે એ, પણ આ રાજકોટનો પ્રશ્ન નથી ખાલી, અમારા ભારતની સમસ્ત રાજપૂતાણીનો પ્રશ્ન છે. અને તું રાજપૂતાણીનું બોલ્યો તો તને કહું કે રાજપૂતાણી કોણ હતી? રાજપૂતાણી હતી કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ રાજપૂતાણી હતી, જે રાણી દુર્ગાવતી હતી, જેને 52 યુદ્ધ અકબર જેને મુગલોને હરાવ્યા હતા એ રાજપૂતાણી હતી, જે પદ્માવતીમાં રાજપૂતાણી હતી, જેના પેટમાં જેને જન્મેલા ઉદરમાં બાળકો હતા ને એને અગ્નિકુંડમાં જેને પોતાનો હાડ હોમી દીધા છે ને એ રાજપૂતાણીઓ હતી. તું ખાલી બાકસની હરી અડાડીને તારા હાથમાં દેખાડ તો તને ખબર પડે કે અગ્નિ શું છે. અમારી માયુએ છે ને, અમારી માયુએ છે ને એ જોર દીધા છે, એ બલિદાન દીધા છે. એટલે યાદ રાખજે, તારી ટિકિટ પર ભાજપ સરકાર માટે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજથી વધીને પરસોત્તમ રૂપાલા છે. હું ભાજપ સરકારને એટલું જ કહેવા માંગુ છું, આખા ક્ષત્રિય સમાજની લાગણીને તમે માનો. પાટીલ સાહેબ, મોદી સાહેબ, યોગી આદિત્યનાથ સાહેબ, અમિત શાહ સાહેબ, આવાઓની હરામીઓની ટિકિટ તમે કાપો ને જો તમે નહીં કાપો ટિકિટ તો આ દુનિયામાંથી અમે એની ટિકિટ કાપી નાખશી, યાદ રાખજો. જય માતાજી. ગુજરાતમાં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી છે ને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી, અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે. જય માતાજી.
માતાજી, મારું નામ છે અસ્મિતાબા પરમાર, કરણી સેનામાંથી સંગઠન મંત્રી છું.
અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે, બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોયલા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ, નો જોઈ. રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે એ રાજીનામું દે. કોઈ અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ politics સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ એ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત. અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મિટિંગ છે રાજકોટ. તો એ કોઈ સમાધાન કરે તો એ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે રાજકોટ એકની વાત નથી, પૂરા સમગ્ર gujarat, india આખું જ બધા રાજપૂત સમાજ છે એ બધાની વાત છે આજે, અને સમાજની વાત આટલી.
મારું નામ કાંતુભા સુરુભા જાડેજા. મારું ગામ ધ્રાફા, હાલ જામનગર. હું gujarat કરણી સેનાનો પ્રભારી છું. એ ઉપરાંત અમારી રાજપૂત સમાજની 12 સંસ્થાઓ છે, એ તમામ સંસ્થા સાથે હું જોડાયેલો છું. હવે ખાસ મારી વિનંતી છે કે 23 તારીખના રોજ જે પરસોત્તમભાઈ રૂપાલા રોટી બેટીની વાત કરતા હતા, શેની? રોટી બેટીની, તો હમણાં જ મહાકાલ સેનાના પ્રમુખે તમને કીધું કે છત્રાણી કોણ કહેવાય અને છત્રાણીનું આ દેશ માટે એણે કેટલો કેટલો ભોગ અને કેટલી આહુતિ આપી છે. અને લાખો ક્ષત્રિયો જેટલા જેટલા યુદ્ધ લડાણા એમાં ક્ષત્રિયો જ કપાણા છે. કોઈ રૂપાલાનો પરિવાર ક્યાંય પાડ્યો એનો થયો નથી ભાઈ. અને ક્ષત્રિયોના પાડિયા ઇતિહાસના ચોપડે બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ બોલે છે. એટલે રૂપાલા સાહેબ, પહેલાં તમે ઇતિહાસનો વાંચન કરો અને તે પછી તમે શબ્દ ઉચ્ચારો. આજે જે સમાજ માટે તમે શબ્દ ઉચ્ચારો છો એ સમાજે તમને 562 રજવાડા દઈ દીધા છે ભાઈ. અને આજે એક તમે ભિખારી છો, વાલ્મીકી સમાજની અંદર મત માટે છત્રીની બેન દીકરીની વાત કરો છો, તમારે રૂપાલા કહેવાનો તમને અધિકાર નથી.
તમને રૂપાલા શબ્દ બોલવાનો અધિકાર નથી. આજે તમારી જીભ કપાઈ જવી જોઈએ, તમને વિચાર આવવો જોઈએ. તમે રાતે ઘરે સુવો ને ત્યારે વિચારો કે હું આ કેની વિશે બોલ્યો છું, કે જેણે આ ધરતી બચાવવા માટે કે આજે માત્ર તમામ ઉપર માથે ટોપી હોત એના માટે આ છત્રી સમાજે બલિદાન આપ્યા છે અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરી છે. અને આજે તમે ઉઠીને એમ કહો છો કે દરબારોએ અંગ્રેજો સાથે રોટી બેટી, દરબારો આજ સુધી કોઈને ઝૂક્યા નથી અને આવતીકાલે ઝૂકવાના નથી. સત્તા હોય કે સત્તા ન હોય, અમે 500 વર્ષે છત્રીનું એક રૂવાડું હોય તો અમે છત્રી જ છે. માટે આ છત્રી સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ જીતાડવાની જવાબદારી લેશે કે કોઈના મત વિસ્તારની જવાબદારી લેશે તો આ છત્રી સમાજ સ્વીકારવાનો નથી. અને આ લિમિટેડ રાજકોટ પૂરતી વાત નથી, જામનગર પૂરતી વાત નથી, gujarat પૂરતી નથી, આ આખા ભારત દેશની વાત છે અને છત્રી સમાજની વાત છે. માટે 100 વાતની એક વાત, રૂપાલા અમારે ન જોઈ, રૂપાલા ન જોઈ. જય માતાજી, જય ભવાની.